વડોદરામાં ભાજપના કોર્પોરેટર આશિષ જોશી દ્વારા પાલિકાના ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર સામે મોરચો ખોલવામાં આવ્યો છે. તેમણે આ અંગે પોલીસ ફરિયાદ આપી છે, જેમાં જણાવ્યું કે તેઓની નિમણૂક ઠરાવનો ભંગ કરીને કરવામાં આવી છે, જે મામલે તપાસ થવી જોઈએ. નોંધનીય છે કે ગત દિવાળીએ ટીડીઓ જીતેશ ત્રિવેદીનો પીએ દોઢ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હતો. ત્યારબાદ અધિકારી સામે કોઈ કડક પગલાં ભરવામાં આવ્યા નથી, જે બતાવે છે કે પાલિકામાં તેના મૂળિયા કેટલા મજબૂત છે. ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ કહ્યું કે નવાપુરા પોલીસ મથકમાં અને પોલીસ કમિશનરને અમે લેખિતમાં ફરિયાદ આપી છે. જીતેશ રમણલાલ ત્રિવેદી પૂર્વ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરે ખોટી રીતે તેઓ અત્યાર સુધીની નિમણૂક હતી, તેની તપાસ થવી જોઈએ. શહેરી વિકાસ દ્વારા તાજેતરમાં એક પત્ર મ્યુનિસિપલ કમિશનરને લખ્યો હતો, જેમાં તાત્કાલિક અસરથી તેમની સેવાઓનો અંત લાવવા જણાવ્યું હતું. છતાં તેમને મ્યુનિસિપલ કમિશનર દ્વારા નોકરી પરથી નહીં કાઢીને ખોટી રીતે નોકરી પર રાખ્યા છે. અગાઉ પણ તેમની નિમણૂક અગિયાર અગિયાર માસની, તેમાં પણ ઠરાવ મુજબ કોઈ અધિકારી ત્રણ વર્ષ સુધી એક જ જગ્યાએ હોય તો તેને નિમણૂક ના આપવી જોઈએ. અગિયાર માસના કરારમાં તેને બીજે નિમણૂક આપવી જોઈએ. તે ઠરાવનો પણ ભંગ થયો છે. નિયમ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર તેમને નોકરી પર ચાલુ રાખ્યા હોવાની ફરિયાદ આપી છે.
આજરોજ અ, નવાપુરા પોલીસ સ્ટેશન અને માન્ય અ, પોલીસ કમિશનર વડોદરા શહેરને અમે એક લેખિતમાં ફરિયાદ આપી છે કે જીતેશ રમણલાલ ત્રિવેદી, પૂર્વ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર, જે ખોટી રીતે તેઓ અત્યાર સુધી જે તેઓની નિમણૂક હતી એ ખોટી છે, એના માટે યોગ્ય તપાસ થવી જોઈએ. કારણ કે શહેરી વિકાસ દ્વારા ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ એક પત્ર મ્યુનિસિપલ કમિશનર વડોદરાને લખેલો હતો કે તાત્કાલિક અસરથી એ જ દિવસે તેઓની જે સેવાઓ છે તેનો અંત લાવો, પણ છતાં પણ ત્રીસ છ સુધી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ તેઓને નોકરી પરથી નહીં કાઢી અને ખોટી રીતે નોકરી પર રાખ્યા છે. એ અગાઉ એમની જે બે વખતની નિમણૂક છે અગિયાર અગિયાર માસની, એમાં પણ સરકારના ઠરાવ મુજબ જો કોઈ કર્મચારી કે કોઈ અધિકારી ત્રણ વર્ષ સુધી એની એ જ જગ્યા પર હોય તો એને ત્યાં ગાડી નિમણૂક ના આપવી જોઈએ. અગિયાર માસના કરારમાં એને બીજી જગ્યાએ નિમણૂક આપવી જોઈએ, એટલે ઠરાવનો પણ ભંગ કર્યો છે. અને ચોવીસ ચાર બે હજાર ચોવીસના પરિપત્રનો પણ કોઈ પણ પ્રકારનો નિયમ વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર બે માસ સુધી આ જીતેશ ત્રિવેદીને નોકરી પર ચાલુ રાખ્યા છે. એ બાબતની મેં ફરિયાદ આજે લખાવી છે.